રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7 જેવું થાય છે ને આજ છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. આજે મહાશિવરાત્રિ થઈ ગઈ એટલે હવે શિવરાત્રિ ટૂંકમાં આજ છે ને રાતને દિવસ બંને સરખા થઈ જાય અને હવે કાલેથી ટૂંકમાં દિવસ લાંબો થતો જાય અને રાત્રિ ઘટતી થઈ જાય. બે સમય ટૂંકમાં આજથી સરખો થાય. કાલથી પછી દિવસ લાંબો અને રાત્રિ ટૂંકી. અત્યારે શિયાળામાં ટૂંકમાં રાત્રિ લાંબી હતી અને દિવસ ટૂંકો હતો, અને હવે દિવસ લાંબો થાય અને રાત્રિ ટૂંકી. આ દિવસેથી ખાસ ટૂંકમાં આ અંતર જોવા મળતો હોય. આ આપણા ગઈઢા કહેતા ટૂંકમાં, આપણને તો શું ખબર હોય એવું બધું છે. અને હાલો આજ તો છે ને વાડીએ જવું છે, ઘણું કામ છે એ આગળ તમને કહું હું શું કામ છે એ, બરોબર. તો એવું છે. હાલો જો ગાય માતા એ બંધાઈ ગઈ છે. હાલો જો મીરા આપણે અહીંયા બંધાઈ ગઈ છે. મીરાને વાસી દૂધ થઈ ગયું બધું કમ્પ્લીટ દોવાનું કામકાજ. અને મીરા જો અમારે સામેથી દર્શન દેવા આવી જાય. તો જય ગૌ માતા, જય ગૌ માતા. જો અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો વિડીયોને નાની એવી લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને અમને પણ કંઈક પ્રોત્સાહન મળી શકે. અને અહીંયા જો નંદી મહારાજ બાંધ્યો છે. નંદી મહારાજ જો ગાજર કીટકીટાવે છે, એવું બધું છે. અને આજ બપોર પછી કદાચ વીરપુર જવાનું થશે. આપણે આ 1 2 છે અને હજી ત્રીજી લેવા જવાની છે. ત્રીજી તૈયાર થઈ ગઈ છે. હવે તમે ઓરણી ટૂંકમાં બે તો આપણી પાસે આ લસણની ઓલી બધી ટૂંકમાં જનરલ, અને હજી એક 28 દાતાની જે આપણે કીધું હતું ને કે આપણે કોઈ ખોટું નથી બોલતા, લેવાની છે એ ફાઇનલ છે, બરાબર. બેન ને કાનો ને એ રમે કા બેન? આ દેખો, હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આજ તો રજા છે ને શિવરાત્રિની, તો ક્યાં વાડીએ જવાનું કે મેળામાં?
મેળામાં. કોઈ મેળામાં રહી જાય તો જાય.
મેળામાં કોઈ લઈ જાય તો જાય. કોણ લઈ જાય? હે, કોણ લઈ જાય? બપોર પછી જાવ હો મારી દીકરી, આપણે બપોર પછી છે ને,
બપોર પછી 3 વાગે જાવ.
બસ 3-4 વાગે જાહું આપણે. હાલો કાનુ, કાનુ હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટોટો.
અરે વાહ,
यार किसने ये गाना?
હાલ તો એવું બધું કામકાજ ચાલુ છે. બાળકોને મેળામાં લઈ જવા બપોર પછી, પણ અત્યારમાં તો આપણે ભાઈ વાડીના કામ હોય એટલે એવું બધું કરવું પડતું હોય છે. કાલના વિડીયોમાં, પરમ દિવસના વિડીયોમાં બધા ઘણા ભાઈઓ પૂછે છે કે બાને કેમ છે એમ. તો બાને હવે એકદમ સારું છે, બાને હવે કાંઈ વાંધો નથી. પણ ટૂંકમાં હજી જે પહેલાં પોઝિશન હતી એવી તો અત્યારે હજી ન જ હોય, કારણ કે થોડુંક બીમારી શરીરમાં આવી જાય એટલે તો પછી બા એવી તો પોઝિશન ન જ હોય ને, થોડુંક ઘટે છે હજી, કારણ કે એની મેળાઈએ નથી હાલતા થયા. એની મેળાઈએ હાલવા માંડશે અને પૂરું ખોરાક માંડશે લેવા, એટલે પાછા કમ્પ્લીટ હતા એવા ને એવા થઈ જાય. કેમ બા? પછી લસણ ઉપાડવા આવશો ને? જો હા પાડે છે, હજી એને કામ નથી મૂકવું. લ્યો હવે થોડોક લઈ જાઉં બા તમને. હવે ઘરે બેહો ને વાહ વાહ જલસા કરો. કા ભાઈ?
હા હો.
જો ભાઈ કંઈક
રામ રામ ને સીતારામ બધાને.
શું કરસ તું?
બાને ઓલા ટાંકામાં જરીક ટ્યુબ સોપડી ડ્રેસિંગ કરી દઉં.
ઠેક ડ્રેસિંગ બરોબર. હા હા. હાલો તો આજ તો બંને ભાઈઓ અહીંયા હપીને બેસી ગયા છે.
બેહી ગયા છે. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ કેમ આમ નવરા થઈ ગયા કે શું થયું?
નવરા નથી, થોડુંક કામ બાકી છે ને થોડુંક થયું છે ને એવું છે બધું.
કેમ નવરા થઈ ગયા?
ના ના, થોડું થોડું કામ હોય ને હજી.
તો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
મેં તો કીધું નવરા થઈને બેસી ગયા.
ના ના, નવરા નથી હો.
નવરા તો એમાં એવું છે, કામ તો અમારે એટલું તો હોય જ અહીંયા કા, બાકી તો નવરા ન થાય.
હા
પણ એમાં એવું હતું કે અંદર ભાઈને થોડુંક કામકાજ હતું, બાને ડ્રેસિંગ કરવાનું ને એવું બધું, એટલે પાછો અંદર વિડીયો ઝાંખો આવે છે, એટલે ટૂંકમાં અમે બધા પાછા બહાર આવી આવ્યા કેમ.
હા
બહાર વહી આવ્યા.
હા, એટલે એવું બધું હતું. એટલે ટૂંકમાં હે ને એમાં આપણે બહાર લઈ લીધા ને બહાર થોડોક વિડીયો સારો આવે. અને પછી બીજા નંબરમાં કે મેં ને મેં બેહાર્યા હોય અને હું પાછો એમ કહું કે તમે કેમ બેસી ગયા અટાણમાં એમ. બરાબર. તો આ હાસી પરિવારની રીત છે એકાબીજાની, કે એકાબીજાના શબ્દોથી આખા આપણે સમજતા હોય કા, એવું બધું થતું હોય. ને હું ઘરકામ, હું આજ કામ કરવાનું છે,
ઘરકામમાં બસ છે એનું જ કરવાનું છે, કાંઈ નવીન તો હમણાં ન થાય.
નવીન કાંઈ ન થાય.
કોક કોક મહેમાન આવે, કોક ગામના આવે ખબર કાઢવા, એટલે
હા, એટલે એવું બધું થતું હોય. એટલે ખાસ અત્યારમાં છે ને થોડુંક ઉઠવું પડે વહેલું બાયુને, કારણ કે પતી જાય.
વેલા ઉઠીને સારી રાખીને તો પતી જાય એમ. પછી કોક આવે તો આપણે બેહવા થાય.
હા, અને પાછું આજ અમારે છે ને જવાનું વાડીએ. કેમ વાડીએ શું કામ કરવાનું આપણે?
હા, જો આ પાલો ભરવાનો છે મગફળીનો મીરા હાટો, અને પછી હળદર કાઢવાની છે, શાકભાજી વાવવાનું છે.
મગફળીનું. હા, મીરા સારું. હા, હળદર પાકી ગઈ હોતી હજી હમણાં સોમાં વાવણી થઈ તે વાવી તો એ ટન પાકી ગઈ.
પાકી ગઈ. તે આ કેટલા મહિના છે ગણો?
હમણાં
હમણાં હમણાં.
પાણી વારવાનું છે ને, પાણી વારવાનું છે ને,
હે, પાણી વારવાનું છે, હળદર કાઢવાની છે, શાકભાજી વાવવાનું છે. શાકભાજીને બી લીધું બધું કે ત્યાં જ પડ્યું?
ઓલું બધું છે એ લીધું, ભીંડો ને ગુવાર હતું ઈ.
અહીંયા તો જબલું હતું, લઈ લીધું ને?
હા ઈ. હા
હા તો વાંધો નહીં. તો કાંઈક જો આ રીતના શાકભાજીના બિયારણ છે કેમ?
હા,
એ શું છે?
આ ભીંડા,
ભીંડો, ભીંડા કે ભીંડા કે જે કયો એ.
ભીંડો એટલે ભીંડા કહેવાય, ભીંડાનું બી એટલે.
હા, ભીંડાનું બી,
અને આ છે ગુવાર,
ગુવાર,
અને આ ધાણી,
ધાણી,
આમાં છે સીભડા છે અને ઘીસોડા ને દૂધી, ત્રણ વસ્તુ.
દૂધી, ત્રણે ત્રણ. અને આપણે ઘરના જે સફેદ સોરા પાછા વાવવા, ઉનાળામાં વાવી એ અલગ છે અને શિયાળામાં વાવી એ અલગ છે.
સોરા ને એ વાવવાનું હોય.
બે જાતના સોરા છે કેમ?
હા,
એ લેવા ગયા હારથી. હાલો, એ બધું તૈયાર થઈ જાય પછી આપણે ઓરણી એની છોડ નાખી, લારી જ લેતી જવાની છે. લારી પડી છે આપણી ફઈની વાડીએ, ગોવિંદભાઈની વાડીએ, એટલે લારી લેતી જવાની, ભરતા મગફળીનો ભૂકો ને એવું બધું ભરાતું આવે.
આમાં છે ને આ બધું થોડું થોડું.
જો બિયારણ છે ને શાકભાજીનો જ આવી રીતે સંગ્રહ થતો હોય, બોટલમાં ભરી લે કેમ?
હા, એટલે એવું ને એવું કરવું છે.
આમાં અલગ અલગ સોરી છે, ઓલી સોરી અલગ છે, આ સોરી અલગ છે ને ઓલા સોરા.
આ સોરી કહેવાય, આને સોરા કહેવાય, મોટા દાણા.
હા,
અને આ વાલ.
આ ઝીણી સોરી છે એટલી બધી કે વાવી જ દેવી બધી.
એટલી બધી વાવી દેજો ને આટલી છે.
હા તો એ છે ઝબલામાં નાખજો. આપણે વાડીએ પૂગી ગયા છીએ ને આપણે પાણી ચાલુ કરી દીધું મકાઈમાં. અને મકાઈમાં હવે ખાસ તડકા મીડા ને પડવા એટલે પાણીની જરૂર પડે વધુ. અને મકાઈ મોટી થઈ ગઈ અને તડકા મીંડા પડવા આવે એટલે પિયતની જરૂર આમ ખાસ પડે જ. એટલે આજે એમ માનો ને કે 5મે છઠ્ઠે દિવસે પાણી આવી ગયું આમાં. અને હવે ખાસ ખાસ જોઈ હોતે અને ભીને ભીનું પાવાનું થોડુંક એમ હોતે કે ભાઈ લંકાઈને પીવે ને તો ઠરવાનો પ્રશ્ન રહે. અને અત્યારમાં પવન ન હોય ને એટલે બે નાકા પી ગયા છે અને ત્રીજામાં જાય છે. અત્યારમાં પવન ન હોય ને એટલે પાઈ દે ને તો ઢરવાનો પ્રશ્ન ઓછો રહે. અને પવન જો બપોર ઢુકડો ઉપડે તો કદાચ ઢરે હોતે, બરાબર. તો આપણે જોવું હવે પવન જો આગળ ઉપડશે તો બંધ થશે, બાકી તો આમને ચાલુ રાખવી છે. અને અત્યાર સુધી 5 વાગ્યામાં પાવર આવ્યો, પણ અત્યાર સુધી હાલતું કાકાના સૈણામાં પાણી, કારણ કે એના સૈણા કાલે અધૂરા રહી ગયા હતા. કાલે ડુંગળીને એવું બધું પાયું છે, ઘઉં ને ડુંગળીને એવું, અને સૈણા અધૂરા રહી ગયા હતા એટલે કાકાને સૈણામાં પાણી હાલતું હતું. અને હવે આપણે આવીને સીધું આપણે લઈ લીધું છે અને બે વાતર પી ગયા ને ત્રીજામાં જાય છે. અને ભાઈને ભાવના બે એ ટૂંકમાં હળદર ને એવું કાઢે છે. બે બાળકો હોતે આવ્યા છે, ત્યારે ત્યાં છે વાડીએ, અને હું એકલો અહીંયા છું, તેવું છે બધું. અને મકાઈના વાતર આપણે 47 કા 47 વાતર છે. 5 મિનિટે 5-6 મિનિટે નાખું ભરાય છે. આ બાજુ 5 મિનિટે ભરાય અને આમ આગળ જતા 6 મિનિટે ભરાય, એટલે એવરેજ ટૂંકમાં 6 મિનિટની કે 5 મિનિટની આવી છે, બરાબર. એટલે 12 સાડા બારે કદાચ પી રહેવાની ગણિત છે આમાં.
બરોબર? તો 12:30 એકે પી રહે એવું બધું છે. એટલે આજ તો ખાલી મકાઈ જ પીશે, પછી કાલેથી મગફળી ને એ બધું. હવે જો ભાઈ કહેતો હતો બ્રિજેશભાઈની એની મોટર પડી છે તો કદાચ પાય હોતે, અને એમાં હું ખાતર નાખે એ યુરિયા નાખવાનું કહેતો હતો. યુરિયા તો થોડુંક જ નાખવું છે મગફળીમાં, પણ ભેગું સાયનજી નાખવાનું છે એમાં. એટલે સાયનજી ખાતર જ આવે, પણ એ બહુ એનું રિઝલ્ટ સારું છે. વાગવામાં જો 12:30 જેવું થાય છે ને આપણે કટોકટી પી રહે. હજી રહ્યા છે 3 નાકા, એક જાય છે એ ને તે પછી 2, એટલે 3 નાકા રહ્યા ને આ જે જાય ને એ બે ટૂંકમાં આમ આડા જાય, એટલે કટોકટી એક વાગ્યામાં થોડું ઘણું વારે છે ને ત્યાં પી જાય મકાઈ. મકાઈમાં અત્યારે પિયાજ ચાલુ છે ને ભાઈ અત્યારે વારે છે આપણી વાડી પાસે મગફળીમાં પાણી, અને એ મોટર રાખે છે આપણે બ્રિજેશભાઈની નેની, એટલે બે કૂવાની જ ટૂંકમાં હાલે છે. એટલે મગફળી જો પી રહેવા આવી છે, પછી હિંજવો ખડ ને ગાજર ને એ બધું બગીચો ને એ બધું પાવાનું જ હતું. એમાં જો શાકભાજીનું વાવેતર ને એવું બધું થઈ ગયું છે. હવે ત્યાં જઈને જોવું આપણે કયું ખાતર નાખ્યું ને કયું શું કર્યું બધું ટૂંકમાં એ બધું ત્યાં જઈને જોવું. હાલો આગળ હવે આ એક નાખું વારીને પછી ઓમાં વારીને પછી વાડીએ વહી જવાનું છે. આપણે મગફળી પી ગઈ ને ભાઈ, મગફળી ને ગાજર ને એવું બધું પી ગયું, બાકી રહી ગયું થોડુંક આ શાકભાજી વાવ્યું ને એવું રહી ગયું ને.
હા, મગફળી પી ગયો, બધું પી ગયો. શાકભાજી ની રહી ગયું. હા,
તો મગફળીમાં આપણે ખાતર કયું નાખ્યું?
યુરિયા
યુરિયા કેટલું નાખ્યું વીઘે?
વીઘે 10 કિલો જેટલું.
10 કિલો જેટલું વીઘે યુરિયા નાખ્યું. ભેગું આ શું છે?
સાંજી ઠાકર કેમિકલનું
આ ઠાકર કેમિકલ્સનું સાંજી.
સાંજી
તો આ આપણે કેટલા વર્ષ થયા વાપરી?
3-4 વર્ષથી વાપરીશ.
અને આપણે લસણમાં વાપર્યું હતું, ઘઉંમાં
લસણમાં વાપરેલું છે ને આ બધું ઘઉંમાં ગયા વર્ષે વાપરેલું હતું.
ઓન નથી વાપર્યું, પોર આપણે મગફળીમાં વાપર્યું હતું, પણ કામકાજ બહુ સારું છે. આમાં કેટલા તત્વો આવે
આમાં તો ઘણા આવે તો તું
ઘણા, એટલે બોલી જાજી.
એસિડ, ઓકેલ એસિડ આમાં ઓલા દરિયાઈ સેવાર આવે જાજો તો.
ઝાઝો દરિયાઈ સેવાર આવે, પછી
પછી લિનોલેક એસિડ આવે, ઓલેક એસિડ આવે, એસિડ આવે ટૂંકમાં આમાં જાજા.
ફુલવિક એસિડ હોતે આવતું છે
હા, મેથાઇલ સેવિકોલ ને.
ને. ટૂંકમાં જે છોડને જરૂરિયાત હોય ને એવા બધા તત્વો આવે છે. અને આની આપણે પોર મગફળીમાં ટ્રાયલી પણ લીધેલું હતું, થોડાક આમાં નહોતું નાખ્યું, એમાં ઠેઠ સુધી કટ રહી હતી.
હમ
કેમ?
રહી, હા.
કારણ કે ઓલો મગફળીનો કલર, ગ્રોથ અને જોકે ચોમાસું મગફળી અમે વાવીને તે પાયા ખાતર ડીએપી વાવતા જ નથી. કેમ?
નહીં, તે નથી નાખતા.
પછી ખાલી યુરિયા ભેગું ભેળવવું એમ હોય અને કે આ નકરું તો આ કેટલું વીઘે નાખવાનું હોય?
વીઘે કિલો.
વીઘે કિલો નાખવાનું, તો કિલો તો કેવી રીતે નાખવું? એટલે યુરિયા એમ અમે ભેળવી છે, બરોબર.
નો નો પડે.
તો આપણે ઓણ તો ઉનાળામાં તો મગફળીમાં પાયા ખાતર જો કે નાખ્યું છે NPK 12-32-16, પણ જોઈએ હવે આગળ જોવાના રિઝલ્ટ કેવાક મળે. કેમ રિઝલ્ટ તો જો કે મળે છે, પણ તમને હોતે બતાવીશું.
હમ હમ છે જ, આમાં તો છે જ.
આ ખરેખર વાપરા જેવું છે. અને તલમાં કાલે આપણે પૂછ્યું હતું કે <clears throat> વિડીયોમાં કે ભાઈ કયું ખાતર નાખવું, તો આપણે તલનું પણ આવી ગયું છે, યુરિયા અને સાયન્જી જ નાખવું છે.
યુરિયા સાઈનજી, હા.
બાકી ટેકનોજેડ નાખ્યું પણ એ બીજા રાઉન્ડમાં. કેમ?
હમ.
કારણ કે આનાથી મૂળનો ગ્રોથ અને છોડનો વિકાસ બહુ સારામાં સારો થાય છે. એટલે પહેલું તો સાયન્જી આપણે વીઘે કિલો નાખવાનું જ છે. વાગવામાં 2 જેવું થાય છે ને આપણે બપોરે 1 વાગે ટૂંકમાં વાડીએ નીકળ્યા હતા ને પછી અહીં ઘરે આવ્યા ને ઘરે આવીને ફરાર કર્યું ને, કારણ કે આજે શિવરાત્રિ રહ્યા છે. રહેવામાં તો અમે કેટલા 3 જણા રહ્યા છીએ ને, 3 જણા રહ્યા છીએ ને બા તો કાંઈ રહે નહીં અને ભાઈ નથી રહ્યો ને બે બાળકો નથી રહ્યા, એટલે બે બાયુનું હું ત્રણેય રહ્યા છે. એટલે શિવરાત્રિ છે આજે, એટલે રહ્યા છે એટલે ફરાર હોય, બટેટાની સૂકી ભાજી હોય અને ગાજરનું જે કાંઈ હલવો કે આપણે શીરો જે કાંઈ ખાઈ, બરોબર. અને બટેટાની વેફર ને ટમેટાની વેફર ને એ સાબુદાણાની એવી ટૂંકમાં બધી વેફર હતી ને તરેલા મગફળીના દાણા હતા. એટલે ફરાર કરી લીધું અને હવે આપણે જવું છે વીરપુર. વીરપુર આપણે દિનેશભાઈની જે આપણા વાડીના ભાગીદાર રહ્યા, બરોબર, વાડીએ એની ને મારી બેયની ઓરણી બનાવવા નાખી છે. એટલે ઓર્ડર તો બેયને હારે જ દઈ દીધા હતી, તમે કદાચ આગલા વિડીયો જોયા છે, બરોબર, તો ખ્યાલ હોય. પણ એમની દિનેશભાઈની ઓરણી બની ગઈ છે અને આગળ જિજ્ઞેશભાઈનો ફોન આવ્યો મને કે તમારે 2 દી જાળવવું જોઈએ, 2 દી જાળવવાનું થાય કે 5 દી જાળવવાનું થાય. ના ના, આપણે એમ કંઈ ઉતાવળ છે નહીં, બરોબર. આપણે હવે તો લસણ માટે જ ખાસ બનાવી છે, બરોબર. તો લસણના તો અત્યારે કંઈ વાવેતર હોય નહીં, બાકી તો ભાઈને બનાવી દીધી, ભેગી આપણે બનાવી નાખી દિનેશભાઈને. હવે દિનેશભાઈ એનું ટ્રેક્ટર લઈને નીકળી ગયો છે અને મારે ટ્રેક્ટર લઈને જવાનું હતું, પણ આપણી તૈયાર નથી થાય એમ, અને એટલા માટે ટૂંકમાં આપણે ટુ વ્હીલ લઈને જાય છે. હાલો હવે મળશું વીરપુર જઈને.